નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. કેરી સાથે આ 5 વસ્તુ ખાઈ શકાય નહીં. જો તમે ખાશો તો શરીરને ખૂબ નુકસાન કરે છે. કેરી શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે, પરંતુ તેની સાથે અમુક વસ્તુઓનું સેવન એકદમ જોખમી બની શકે છે. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે અને શું તમે જાણો છો કે તેને ગરમીમાં સુપર ફૂડ તરીકે ઓળખવામાં આવે છે? તેમાં ઘણા પ્રકારના પોષક તત્વો હોય છે, વિટામિન હોય છે અને કાળઝાળ ગરમીમાં શરીરને તે રક્ષણ આપે છે. કેરીને નાના બાળકોથી લઈને પુખ્ત વયના લોકો તમામ પસંદ કરે છે. કેરી સાથે અમુક વસ્તુ આપણે ખાઈએ તો આપણા શરીરને નુકસાન થાય છે. તો જોઈ લઈએ કે તે કઈ વસ્તુ છે. કેરીની સાથે આપણે દહીં ખાઈ શકાય નહીં. દહીંની તાસીર ઠંડી હોય છે અને કેરીની તાસીર ગરમ હોય છે. આ બંને વસ્તુનું એકસાથે સેવન કરવામાં આવે તો શરીરને નુકસાન થાય છે. તેને એકસાથે ખાવાથી પાચનમાં ગડબડ થઈ શકે છે. કેરી અને દહીં એકસાથે ખાવાથી ત્વચા પર ખીલ નીકળી શકે છે અથવા તો ગુમડા થઈ શકે છે. બીજી વસ્તુ છે કે કેરીની સાથે કોઈ પણ ખાટી વસ્તુ ખાઈ શકાય નહીં. જો આવું કરવામાં આવે તો અનેક પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે. કેરી મીઠી અને ગરમ તાસીરની હોય છે, જ્યારે લીંબુ, આંબલી, દહીં, નારંગી આ બધી વસ્તુઓ ઠંડી તાસીરની હોય છે અને એસિડિક હોય છે. આ બંનેને એકસાથે ખાવામાં આવે તો પાચન સંબંધિત તકલીફો થઈ શકે છે. ત્યાર પછી છે કેરીને નોનવેજની સાથે ખાઈ શકાય નહીં. નોનવેજ અને કેરી બંને પચવામાં ખૂબ જ વાર લગાડે છે, તો આવી સ્થિતિમાં તેનું સેવન એકસાથે કરી શકાય નહીં. બંને વચ્ચે ઓછામાં ઓછો 3 કલાકનું અંતર રાખવું જોઈએ. ત્યાર પછી છે કેરીની સાથે ઠંડા પીણા અથવા તો સોડા પી શકાતી નથી. સામાન્ય રીતે ખોરાક ખાધા પછી લોકો ઠંડા પીણા અથવા તો સોડા પીવા જતા હોય છે, પણ ઠંડા પીણાની અંદર કાર્બોનેટ ઘટકો હોય છે અને કેરીની અંદર કુદરતી ખાંડ હોય છે. આ બંને જો ભેગું થાય તો પેટની ગડબડ થઈ શકે છે. ત્યારબાદ છે ગરમ મસાલાવાળો ખોરાક. કેરી ખાધા પછી જો તમે મસાલાવાળો ખોરાક ખાવ છો તો તેનાથી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. મસાલેદાર ખોરાક અને કેરી બંને સાથે ખાવામાં આવે તો ત્વચા રિલેટેડ પ્રોબ્લેમ ઊભો થઈ શકે છે. આનાથી ત્વચા ઉપર ગુમડા થઈ શકે છે, નાના નાના ખીલ થઈ શકે છે અને શીળસ પણ નીકળી શકે છે. મિત્રો, શીળસ વિશે તમારે વધારે જાણકારી મેળવવી હોય તો મેં વીડિયો બનાવ્યો જ છે. વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ ચામડીના રોગ વિશે જો તમારે જાણવું હોય તો સ્કિન ઇન્ફેક્શન નામનું Playlist છે, તો તેમાં જઈને તમે બધા વીડિયો જોઈ શકો છો. તેમાં તમામ પ્રકારના સ્કિન ઇન્ફેક્શન વિશે વાત કરવામાં આવી છે અને ડૉક્ટર દ્વારા આપવામાં આવતી દવા વિશે પણ વાત કરવામાં આવી છે. આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.